રામોજી ગ્રુપના સંસ્થાપક અને ચેરમેન રામોજી રાવનું શનિવારે વહેલી સવારે 4:50 નિધન થયું છે. તેમના પાર્થિવ દેહને ramoji film city સ્થિત કોર્પોરેટ બિલ્ડિંગમાં રાખવામાં આવ્યો છે. તેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજકીય હસ્તીઓ સહિત ફિલ્મ જગતના સિતારાઓ પણ આવી રહ્યા છે. માહિતી અનુસાર રામોજી રાવને હાર્ટ સંબંધિત સમસ્યાઓ હતી, ત્યારે હૈદરાબાદની હોસ્પિટલમાં આજે સારવાર દરમિયાન તેમણે અંતિમ શ્વાસ લીધા છે. થોડા સમય પહેલા શ્વાસ સંબંધિત તકલીફ થતાં આઈસીયુમાં ટ્રીટમેન્ટ ચાલી રહી હતી, પરંતુ દુનિયાને અલવિદા કહેતા ઘણા લોકોને આઘાત લાગ્યો હતો. નરેન્દ્ર મોદીએ પણ રામોજી રાવને સોશિયલ મીડિયા મારફતે શ્રદ્ધાંજલિ પાઠવી છે. આ ઉપરાંત રાજનાથ સિંહે પણ રામોજી રાવને શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે. સાજી ટીડીપીના અધ્યક્ષ ચંદ્રબાબુ નાયડુ રામોજી રાવના નિધન અંગે ઊંડો શોક વ્યક્ત કર્યો હતો. રામોજી રાવનો ટૂંકમાં પરિચય આપીએ તો એક સફળ ઉદ્યમી, ફિલ્મ નિર્માતા અને મીડિયા ટાઇકૂન હતા. તેલુગુ મીડિયામાં તેમનું ઉલ્લેખનીય યોગદાન રહ્યું છે. તેઓનું પૂરું નામ ચેરુકુરી ramoji rao હતું. તેમનો જન્મ 16 નવેમ્બર 1936ના રોજ મધ્યમવર્ગીય પરિવારમાં થયો હતો. પદ્મ વિભૂષણથી સન્માનિત રામોજી રાવે હૈદરાબાદમાં રામોજી ગ્રુપની સ્થાપના કરી હતી. આ ગ્રુપમાં દુનિયાની સૌથી મોટો film studio ramoji film city, ETV network અને ફિલ્મ પ્રોડક્શન કંપની પણ સામેલ છે.